નમસ્કાર મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા વિનિયમો બે હજાર પાંચના વિનિયમ સોળ એકમાં થયેલ સુધારા અન્વયે ધોરણ દસ અને ધોરણ બાર માટે પૂરક પરીક્ષાના વિસ્તૃત નિયમોની જાણકારી આપની સમક્ષ રજૂ કરવામાં આવે છે. ટૂંકી સંજ્ઞા. આ નિયમો રજિસ્ટર થયેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહના પરીક્ષાર્થીઓ માટે જે તે વર્ષની મુખ્ય પરીક્ષા અને પૂરક પરીક્ષાના પરિણામ પૈકી જે પરિણામ શ્રેષ્ઠ, બેસ્ટ ઓફ ટુ હોય તે પ્રસિદ્ધ કરવાના વિસ્તૃત નિયમો કહેવાશે. પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થવા માટે ઉમેદવારોની પાત્રતા. અ. ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ માટે જે તે વર્ષની મુખ્ય પરીક્ષામાં નોંધાયેલ ઉમેદવારો જે તે વર્ષની પૂરક પરીક્ષા બેસ્ટ ઓફ ટુ માટે પાત્રતા ધરાવશે, અન્યથા ધરાવશે નહીં. બ. અનુત્તીર્ણ પરીક્ષાર્થીઓ માટેની પાત્રતા. એ. નિયમિત અનુત્તીર્ણ વિદ્યાર્થી, રેગ્યુલર ફેઇલ્ડ સ્ટુડન્ટ, મુખ્ય પરીક્ષામાં પ્રથમ વખત ધોરણ દસ અથવા ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહમાં નિયમિત વિદ્યાર્થી તરીકે નોંધાયેલ હોય અને ગેરહાજર રહેલ હોય અથવા અનુત્તીર્ણ હોવાને કારણે ગુણપત્રકમાં સુધારણાને અવકાશ, નીડ્સ ઇમ્પ્રુવમેન્ટ ધરાવતા હોય તેવા ગેરહાજર કે અનુત્તીર્ણ વિદ્યાર્થીઓ જે વિષયમાં ગેરહાજર કે અનુત્તીર્ણ હોય તે સૈદ્ધાંતિક અને પ્રાયોગિક અથવા સૈદ્ધાંતિક અને પ્રાયોગિક વિષય અથવા વિષયો તથા સૈદ્ધાંતિક અને પ્રાયોગિક અથવા સૈદ્ધાંતિક અને પ્રાયોગિક વિષય અથવા વિષયોમાં ઉત્તીર્ણ હોય તેવા તમામ વિષયોની પૂરક પરીક્ષા આપી શકશે. બી. પુનરાવર્તિત અનુત્તીર્ણ વિદ્યાર્થી, રિપીટર ફેઇલ સ્ટુડન્ટ, જે તે વર્ષની મુખ્ય પરીક્ષા સિવાયના અગાઉના વર્ષોમાં ધોરણ દસ અથવા ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહની પરીક્ષા આપેલ હોય અને જે તે વર્ષની મુખ્ય પરીક્ષામાં પુનરાવર્તિત રિપીટર વિદ્યાર્થી તરીકે નોંધાયેલ હોય અને ગેરહાજર રહેલ હોય અથવા અનુત્તીર્ણ હોવાને કારણે ગુણપત્રકમાં સુધારણાને અવકાશ નીડ્સ ઇમ્પ્રુવમેન્ટ ધરાવતા હોય તેવા અનુત્તીર્ણ વિદ્યાર્થીઓ જે તે વર્ષની પૂરક પરીક્ષા માટે જે વિષયમાં નોંધાયેલ હોય તે વિષયમાં ગેરહાજર, અનુત્તીર્ણ, ઉત્તીર્ણ હોય તેવા પૈકી કોઈ એક અથવા એકથી વધુ અથવા તમામ સૈદ્ધાંતિક અને પ્રાયોગિક અથવા તમામ સૈદ્ધાંતિક અથવા તમામ પ્રાયોગિક વિષય અથવા વિષયોની પૂરક પરીક્ષા આપી શકશે. સી. નિયમિત ઉત્તીર્ણ વિદ્યાર્થી, રેગ્યુલર પાસ સ્ટુડન્ટ. જે તે વર્ષની મુખ્ય પરીક્ષામાં પ્રથમ વખત ધોરણ દસ અથવા ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહની પરીક્ષામાં નિયમિત વિદ્યાર્થી તરીકે ઉપસ્થિત થઈને પ્રથમ પ્રયાસમાં જ ઉત્તીર્ણ થયેલ હોય અને પોતાના પરિણામને સુધારવા ઈચ્છુક હોય તો તેવા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ વિષયો પૈકી કોઈ એક અથવા એકથી વધુ અથવા તમામ સૈદ્ધાંતિક અને પ્રાયોગિક અથવા તમામ સૈદ્ધાંતિક અથવા તમામ પ્રાયોગિક વિષય અથવા વિષયોની પૂરક પરીક્ષા આપી શકશે. ડી. રિપીટર ઉત્તીર્ણ વિદ્યાર્થી. જે તે વર્ષની મુખ્ય પરીક્ષા સિવાયના અગાઉના વર્ષોમાં પ્રથમ વખત ધોરણ દસ અથવા ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહની પરીક્ષા આપેલ હોય અને જે તે વર્ષની મુખ્ય પરીક્ષામાં પુનરાવર્તિત રિપીટર વિદ્યાર્થી તરીકે નોંધાયેલ હોય અને ઉત્તીર્ણ થયેલ હોય અને પોતાના પરિણામને સુધારવા ઈચ્છુક હોય તેવા વિદ્યાર્થીઓ જે તે વર્ષની મુખ્ય પરીક્ષામાં જે વિષયોમાં ઉપસ્થિત રહેલ હોય તે વિષય વિષયો માટે એક અથવા એકથી વધુ અથવા તમામ સૈદ્ધાંતિક અને પ્રાયોગિક અથવા તમામ સૈદ્ધાંતિક અથવા તમામ પ્રાયોગિક વિષય અથવા વિષયોની પૂરક પરીક્ષા આપી શકશે. મુખ્ય પરીક્ષા અને પૂરક પરીક્ષા પૈકી શ્રેષ્ઠ પરિણામની ગણતરી, Best of Two. અ નિયમિત પરીક્ષાર્થીઓ માટે. એક. મુખ્ય પરીક્ષામાં નિયમિત ઉમેદવાર જો મુખ્ય પરીક્ષામાં તમામ સૈદ્ધાંતિક અને પ્રાયોગિક અથવા તમામ સૈદ્ધાંતિક અથવા તમામ પ્રાયોગિક વિષયોમાં ગેરહાજર, અનુત્તીર્ણ રહેલ હોય અને પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થાય, મુખ્ય પરીક્ષામાં જે વિષય અથવા વિષયોમાં ઉપસ્થિત રહીને મેળવેલ ગુણ અને પૂરક પરીક્ષામાં જે વિષય અથવા વિષયોમાં ઉપસ્થિત રહીને મેળવેલ ગુણ પૈકી મેળવેલ મહત્તમ ગુણને ધ્યાને લેવામાં આવશે. બે. મુખ્ય પરીક્ષાના નિયમિત ઉમેદવાર જો મુખ્ય પરીક્ષામાં અમુક સૈદ્ધાંતિક અને પ્રાયોગિક અથવા અમુક સૈદ્ધાંતિક અથવા અમુક પ્રાયોગિક વિષય કે વિષયોમાં ગેરહાજર કે અનુત્તીર્ણ રહેલ હોય અને તે વિષય કે વિષયોમાં પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થાય, તો મુખ્ય પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં ઉપસ્થિત રહીને મેળવેલ ગુણ અને પૂરક પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં ઉપસ્થિત રહીને મેળવેલ ગુણ પૈકી મેળવેલ મહત્તમ ગુણને ધ્યાને લેવામાં આવશે. ત્રણ. મુખ્ય પરીક્ષાનો નિયમિત ઉમેદવાર મુખ્ય પરીક્ષામાં તમામ સૈદ્ધાંતિક અને પ્રાયોગિક વિષયોમાં ઉત્તીર્ણ થયેલ હોય અને પૂરક પરીક્ષામાં એક અથવા એકથી વધુ અથવા તમામ વિષય કે વિષયો સાથે ઉપસ્થિત થાય, તો મુખ્ય પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં ઉપસ્થિત રહીને મેળવેલ ગુણ અને પૂરક પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં ઉપસ્થિત રહીને મેળવેલ ગુણ પૈકી મેળવેલ મહત્તમ ગુણને ધ્યાને લેવામાં આવશે.
ચાર. જે તે વર્ષની મુખ્ય પરીક્ષાના ઉમેદવારે જે તે વર્ષની પૂરક પરીક્ષા માટે નોંધણી કરાવેલ હોય, પરંતુ પૂરક પરીક્ષામાં ઉપસ્થિત ના રહે તો તેવા ઉમેદવારનું પરિણામ મુખ્ય પરીક્ષાના પરિણામ મુજબ જે તે વિષય કે વિષયો માટે જાહેર કરવામાં આવશે. બ. પુનરાવર્તિત રિપીટર પરીક્ષાર્થીઓ માટે. એક. મુખ્ય પરીક્ષામાં રિપીટર ઉમેદવાર જો મુખ્ય પરીક્ષામાં તમામ સૈદ્ધાંતિક અને પ્રાયોગિક અથવા તમામ સૈદ્ધાંતિક અથવા તમામ પ્રાયોગિક વિષયોમાં ગેરહાજર કે અનુત્તીર્ણ રહેલ હોય અને પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થાય તો મુખ્ય પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં ઉપસ્થિત રહીને મેળવેલ ગુણ અને પૂરક પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં ઉપસ્થિત રહીને મેળવેલ ગુણ પૈકી મેળવેલ મહત્તમ ગુણને ધ્યાને લેવામાં આવશે. બે. મુખ્ય પરીક્ષાના રિપીટર ઉમેદવાર જો મુખ્ય પરીક્ષામાં અમુક સૈદ્ધાંતિક અને પ્રાયોગિક અથવા અમુક સૈદ્ધાંતિક અથવા અમુક પ્રાયોગિક વિષય કે વિષયોમાં ગેરહાજર કે અનુત્તીર્ણ રહેલ હોય અને તે વિષય કે વિષયોમાં પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થાય તો મુખ્ય પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં ઉપસ્થિત રહીને મેળવેલ ગુણ અને પૂરક પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં ઉપસ્થિત રહીને મેળવેલ ગુણ પૈકી મેળવેલ મહત્તમ ગુણને ધ્યાને લેવામાં આવશે. ત્રણ. મુખ્ય પરીક્ષાનો રિપીટર ઉમેદવાર મુખ્ય પરીક્ષામાં તમામ સૈદ્ધાંતિક અને પ્રાયોગિક વિષયોમાં ઉત્તીર્ણ થયેલ હોય અને પૂરક પરીક્ષામાં એક અથવા એકથી વધુ અથવા તમામ વિષયો સાથે ઉપસ્થિત થાય તો મુખ્ય પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં ઉપસ્થિત રહીને મેળવેલ ગુણ અને પૂરક પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં ઉપસ્થિત રહીને મેળવેલ ગુણ પૈકી મેળવેલ મહત્તમ ગુણને ધ્યાને લેવામાં આવશે.
ચાર. જે તે વર્ષની મુખ્ય પરીક્ષાના ઉમેદવારે જે તે વર્ષની પૂરક પરીક્ષા માટે નોંધણી કરાવેલ હોય, પરંતુ પૂરક પરીક્ષામાં ઉપસ્થિત ના રહે તો તેવા ઉમેદવારનું પરિણામ મુખ્ય પરીક્ષાના પરિણામ મુજબ જે તે વિષય કે વિષયો માટે જાહેર કરવામાં આવશે. ક. મુખ્ય પરીક્ષા અને પૂરક પરીક્ષામાં નોંધાયેલ વિદ્યાર્થીઓને ગુણપત્રકમાં ગુણ દર્શાવવાની રીત. એક. વિદ્યાર્થી મુખ્ય પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં ગેરહાજર હોય અને તે પૂરક પરીક્ષામાં હાજર હોય તો તે વિષય કે વિષયોમાં વિદ્યાર્થીએ પૂરક પરીક્ષામાં મેળવેલ ગુણ ધ્યાને લઈને મુખ્ય પરીક્ષા અને પૂરક પરીક્ષામાં મેળવેલ ગુણ તેમજ બંને પરીક્ષા પૈકીના મહત્તમ ગુણ બેસ્ટ ઓફ ટુ દર્શાવતું સંયુક્ત ગુણપત્રક મળશે. બે. વિદ્યાર્થી મુખ્ય પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં હાજર હોય અને તે પૂરક પરીક્ષામાં ગેરહાજર હોય તો તે વિષય કે વિષયોમાં વિદ્યાર્થીએ મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણ ધ્યાને લઈને મુખ્ય પરીક્ષા અને પૂરક પરીક્ષામાં મેળવેલ ગુણ તેમજ બંને પરીક્ષા પૈકીના મહત્તમ ગુણ બેસ્ટ ઓફ ટુ દર્શાવતું સંયુક્ત ગુણપત્રક મળશે. ત્રણ. વિદ્યાર્થી મુખ્ય પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં ગેરહાજર હોય અને તે પૂરક પરીક્ષામાં ગેરહાજર હોય તો તે વિષય કે વિષયોમાં મુખ્ય પરીક્ષા અને પૂરક પરીક્ષામાં ગેરહાજર તેમજ બંને પરીક્ષા પૈકીના મહત્તમ ગુણ બેસ્ટ ઓફ ટુમાં ગેરહાજર દર્શાવતું સંયુક્ત ગુણપત્રક મળશે. ચાર. વિદ્યાર્થી મુખ્ય પરીક્ષામાં જે વિષય કે વિષયોમાં હાજર હોય અને તે પૂરક પરીક્ષામાં હાજર હોય તો તે વિષય કે વિષયોમાં વિદ્યાર્થીએ મુખ્ય પરીક્ષા અને પૂરકમાં મેળવેલ તેમજ બંને પરીક્ષા પૈકીના મહત્તમ ગુણ બેસ્ટ ઓફ ટુ દર્શાવતું સંયુક્ત ગુણપત્રક મળશે.
પ્રકીર્ણ એક. મુખ્ય પરીક્ષાનું પરિણામ ઓનલાઈન જાહેર થયા બાદ બોર્ડ દ્વારા પૂરક પરીક્ષાના આવેદનપત્રો ભરવા અંગે અખબારી યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. બે. મુખ્ય પરીક્ષામાં ઉપસ્થિત થનાર ઉમેદવારો પૈકી જે ઉમેદવારોએ પૂરક પરીક્ષાના આવેદન કરેલ ન હોય તેવા ઉમેદવાર કોઈપણ સંજોગોમાં પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે નહીં. ત્રણ. મુખ્ય પરીક્ષાના આવેદનપત્રો જે શાળામાંથી ભરવામાં આવ્યા છે તે જ શાળા દ્વારા પૂરક પરીક્ષાના આવેદન કરી શકાશે તે મુજબ કાર્યવાહી કરવાની રહેશે. બોર્ડની સૂચના બાદ શાળાએ પૂરક પરીક્ષા અંગે આવેદન કરવાની કાર્યવાહી ચોકસાઈપૂર્વક નિયત સમયમાં હાથ ધરવાની રહેશે. ચાર. ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ માટે પૂરક પરીક્ષાના પરિણામની જાહેરાત બાદ વિષય કે વિષયોની માત્ર ગુણ ચકાસણી માટેની અરજી સ્વીકારવામાં આવશે. પાંચ. આ પેટા નિયમો સંદર્ભે અર્થઘટન બાબતે બોર્ડના અધ્યક્ષશ્રીનો નિર્ણય આખરી રહેશે.